નેનપુરના શાંત વાતાવરણમાં mahant swami maharaj અને સંતો યુવકો આધ્યાત્મિક સત્સંગ ગોષ્ઠી કરી રહ્યા હતા. સંતોએ આધ્યાત્મિક જિજ્ઞાસાઓ રજૂ કરી અને સ્વામીશ્રીએ તેના અનુભવપૂર્ણ, સરળ અને સચોટ જવાબ આપ્યા. છેલ્લે એક પ્રશ્ન પૂછાયો, સ્વામી, અમને ઘણીવાર ડિપ્રેશન આવી જાય છે અને એકલવાયાપણું પણ લાગે છે ને એવું ઘણું થાય છે, તો કયો વિચાર તેને કેવી રીતે મટાડી શકે? ત્યારે મહંત સ્વામી મહારાજે જવાબ આપતા કહ્યું, ભગવાનની પ્રાપ્તિ થઈ છે તેનો નિરંતર વિચાર કર્યા કરવો. ભગવાન આપણી સાથે જ છે તેનું અનુસંધાન રાખવું. આ એક દિવસની વાત નથી. આપણે તો મન સાથે કુસ્તી કર્યા જ કરવી. અને સંત, યોગી બાપા, pramukh swami maharaj, Shastriji_maharaj તમામમાં દ્રઢ વિશ્વાસ રાખવો અને એ કહે એમ મારે કરવું જ છે એવી રીતે નિર્ધાર કરશું તો આગળ વધાશે. એમ કહી સ્વામીશ્રીએ એક વાર્તા કહી. એક બાળક હતો. તેને તેના માતા પિતા દર વર્ષે ઉનાળાના વેકેશનમાં તેની દાદીમાના ઘરે લઈ જતા અને મળી કરીને બીજા દિવસે એ જ ટ્રેનમાં પાછા આવતા. આવું વર્ષોથી ચાલતું હતું. પછી એક દિવસ તે બાળકે કહ્યું, હું હવે ઘણો મોટો થઈ ગયો છું, તો આ વર્ષે હું દાદીમાના ઘરે એકલો જાઉં તો? થોડીક વાતચીત પછી તેના માતા પિતા આ માટે સહમત થયા. જવાનો દિવસ નક્કી થયો. માતા પિતા એ બાળકને રેલવે સ્ટેશને મૂકવા આવ્યા. ટ્રેન ઉપડવાની થઈ ત્યારે બારીમાંથી તેને મળવા લાગ્યા અને છેલ્લી શીખ આપવા લાગ્યા. પેલો બાળક કહે, હું જાણું છું તમે મને ઓછામાં ઓછી સો વાર આ વાત કરી દીધી છે. ટ્રેન ઉપડવાની થઈ તે વખતે તે બાળકના પિતાએ ધીરે રહીને કહ્યું, બેટા, જો અચાનક તને એકદમ ખરાબ અનુભવ થાય કે તું ડરી જાય તો આ તારા માટે છે. ને એમ કહીને તેના પિતાએ બાળકના ખિસ્સામાં કાંઈક નાખી દીધું. ટ્રેન ચાલી. હવે પેલો બાળક એકલો હતો, ટ્રેનમાં બેઠેલો, તેના માતા પિતા વગરનો અને જીવનમાં પણ પ્રથમવાર. થોડી વાર તો તેને મજા આવી. તે બારીમાંથી પસાર થતા પ્રાકૃતિક સૌંદર્યો જોવા લાગ્યો. એટલામાં તેની આસપાસ અજાણ્યા માણસો આવવા લાગ્યા, અવાજ કરવા લાગ્યા, કમ્પાર્ટમેન્ટમાં આવે ને જાય આવું થવા લાગ્યું.
તેમાં એક જે મુખ્ય જેવો લાગતો હતો તેણે કહ્યું પણ ખરું કે આ એકલો છે, ને એવી દ્રષ્ટિથી જોયું પણ ખરું. હવે શું થશે એવો બાળકને વિચાર આવવા લાગ્યો. બાળક બેચેની અનુભવવા લાગ્યો અને ખરેખર હવે તે ડરતો હતો. તેણે માથું નીચે ઢાળી દીધું અને સીટના ખૂણામાં દબાઈ ગયો. તેની આંખોમાં આંસુ આવી ગયા. એ જ વખતે તેના પિતા તેના ખિસ્સામાં કંઈક સરકાવતા હતા તે યાદ આવ્યું. ધ્રુજતા હાથે તેણે ખિસ્સું ફંફોસ્યું તો એક કાગળનો ટુકડો નીકળ્યો. તેણે તે ખોલ્યો અને તેમાં લખ્યું હતું, બેટા, હું આ ટ્રેનના છેલ્લા ડબ્બામાં તારી સાથે જ છું. આટલું વાંચતા જ બાળકમાં હિંમત આવી ગઈ અને ડર તેમજ એકલવાયાપણું દૂર થઈ ગયા. જીવનમાં પણ આવું જ છે. ભગવાને જ્યારે આપણને આ પૃથ્વી પર મોકલ્યા ત્યારે તેઓએ પણ આપણા ખિસ્સામાં એક ચિઠ્ઠી નાખી છે, બેટા, હું છેલ્લા ડબ્બામાં તારી સાથે જ છું. જીવનની ટ્રેન યાત્રામાં ભગવાન સાથે જ છે, એટલે તેઓમાં હંમેશા વિશ્વાસ રાખો, તેઓમાં શ્રદ્ધા રાખો કે તેઓ હંમેશા આપણી સાથે જ છે, તો ક્યારેય પણ એકલાપણું નહીં લાગે. સ્વામીશ્રીની આ બોધ કથાએ સૌને હિંમત અને પ્રાપ્તિના કેફથી છલકાવી દીધા. જય swaminarayan.